Hello friends, welcome to my cooking. Namrata gujrati કિચનમાં સ્વાગત છે તમારા બધાનું. અને આજે આપણે બનાવવાના છે તે ગરમીઓમાં છે તે એકદમ છે તે સ્પેશિયલ જે બજારમાં મળે છે તેનાથી પણ બેસ્ટ એવું આપણે આજે છે તે આઈસ્ક્રીમ બનાવશું. તે પણ આપણે જે પિસ્તા આઈસ્ક્રીમ આવે છે તે બનાવવાના છે. તે છે તે મોસ્ટ ઓફલી છે બજારમાં તો છે તે ઓછામાં ઓછું છે તે 30થી 40 રૂપિયાનું એક નાનું એવું ડબ્બીમાં આવે છે આઈસ્ક્રીમ. તે જ આપણે છે તે આપણે ઘરે જ બનાવશું ને તે પણ ઓછી સામગ્રીમાં અને ઓછા ખર્ચમાં આપણે ઘરે બનાવવાના છે. તો જેથી કરીને તમે છે આ વિડીયોનો અંત સુધી જોતા રહેજો અને જેને આ વીડિયો પૂરો જોઈ લેશે તેને છે તે પરફેક્ટ એવું છે તો આઈસ્ક્રીમ આવડી પણ જશે. તો તમે પણ ચોક્કસ બનાવશો. નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરી દેજો.
આજે તો આપણે છે તે આઈસ્ક્રીમ બનાવવાના છે. તો જે પિસ્તા આઈસ્ક્રીમ બને છે તે કઈ રીતના બને તે આપણે તમને બતાવવાની છું. તો આ વીડિયો છે એક વખત જોશે તે છે તે પરફેક્ટ એવું છે તે આઈસ્ક્રીમ બનાવતા શીખી જશે. તો અહીં આપણે છે તે 1 લીટર દૂધ લીધું છે, તેની સામે 150 ગ્રામ ખાંડ નાખવાની છે. તો હવે આપણે તેની અંદર 150 ગ્રામ જેટલી આપણે ખાંડ નાખી દીધી. તો હવે આપણે જે નાખવાના છે તે અહીં આપણે છે મલાઈ નાખશું, જે મોટી 2 ચમચી એટલી આપણે મલાઈ લીધી છે દૂધની, તે નાખી અને હવે આપણે જે નાખવાના છે તે છે તે અહીં આપણે નાખશું. તે છે તે બજારમાં પણ છે તે આસાનીથી મળી જ જતો હોય છે. તે આપણે અહીં આપણે જે પિસ્તાનો પાવડર આવે છે, જે ફ્લેવર માટે, પિસ્તાના ફ્લેવર માટેનો, તે અહીં આપણે પાવડર લીધો છે, તે આપણે નાખી દઈશું. તે આઈસ્ક્રીમ બનાવવાનો પાવડર ઓલરેડી છે તે બજારમાં આસાનીથી મળી જ જતો હોય છે. તો તે અહીં આપણે છે તે 3 ચમચી જેટલું આપણે તે પિસ્તા પાવડર લીધો છે. તો તમે જે ફ્લેવરનું છે તે બનાવવા માગતા હોય તે ફ્લેવરનો પાવડર યુઝ કરી શકો છો. તો હવે તેને આપણે છે તે દૂધની અંદર નાખી દઈશું અને આ બધી સામગ્રી છે તે સરસ મજાની મિક્સ કરી અને પછી જ આપણે તેને ગેસ માથે ચડાવવાનું છે. ક્યાં લગન ગેસ માથે નથી ચડાવવાનું. તો આ રીતના તેને સરસ મજાનું આપણે છે તે ગ્રાઇન્ડર દ્વારા મિક્સ કરી દઈશું. તો આ રીતના તમે જોઈ શકો છો કે છે તે પિસ્તાનો પાવડર નાખ્યો છે તે ત્યાંથી કરીને દૂધનો કલર પણ છે તે ચેન્જ થઈ ગયો છે. તો આ રીતના તેને સરસ મજાનું છે તે મિક્સ કરી લઈએ. પછી તેને આપણે ગેસ માથે ચડાવશું. તો ગેસ માથે ચડાવીને કઈ રીતના રાખવું, તેની અંદર કેટલી કલાક રહેવા દેવું તે પણ આપણે જોઈ લઈશું. કેવું થવા દેવું તે હું તમને બધાને બતાવું છું. તેના માટે થઈને આ રીતના તેને આપણે ગરમ જ થવા દઈશું. તો તેને આપણે છે જ્યાં સુધી છે તે એકદમ ઘટ ન થાય ત્યાં સુધી તેને હલાવતા જ રહેવાનું છે. ઘટ કરવું એટલે કેટલું બધું છે તે જાડું કરવું તે હું તમને આગળ બતાવવાની છું. તો તેને આ રીતના ગેસને છે તે હાઈ રાખીને સખત હલાવતા રહેશું. તો હવે આપણે તેને છે તે આ રીતના ઓછામાં ઓછું આપણે છે તે અડધી કલાક સેવાવું થશે એટલે છે તે આપણું પરફેક્ટ છે તે એકદમ ઘટ એવું છે તે આપણે છે તે દૂધ થઈ જશે. તો અહીં તમે જોઈ શકો કેવું સરસ મજાનું ઘટ થઈ ગયું છે. તો આ રીતના આપણે ચમચામાં છે પાછળ આપણે આંગળી ફેરવીએ તો છે તે આ રીતનું થાય એટલે પરફેક્ટ એવું આપણું છે તે થઈ ગયું. તો હવે ગેસને ઓફ કરી અને તેને આપણે નીચે ઉતારી લઈશું. હવે તેને આપણે ઠંડુ થવા દેવાનું છે. તો તેને આપણે આ રીતના હલાવતા જશું જેથી કરીને છે તે વહેલું ઠંડુ થઈ જાય. તો આ રીતનું છે તે સરસ મજાનું છે તે પિસ્તાવાળું આઈસ્ક્રીમ બનાવવાનું છે તે દૂધ રેડી છે.
તો હવે આપણે તેને છે તે આપણે જે કરવાનું છે તે અહીં આપણે છે તેને મિક્સરમાં પીસવાનું છે. તો હવે તમે કહેતા હશો કે આ દૂધને કેમ પીસવું? તો દૂધને જ આપણે છે તે મિક્સરમાં પીસવાનું છે. તો જે રીતના છે તે જ્યુસનું મશીન હોય છે પીસવાનું ડબલું, તેની જ અંદર આપણે છે તે આને પણ પીસી નાખશું. તો આ રીતના પીસવા માટે થઈ અને છે તે આઈસ્ક્રીમનું છે નાખ્યું છે તેની અંદર આપણે એલચી પણ નાખી દઈશું અને તેને આપણે પીસી નાખશું એકસાથે. તો તેને આ રીતના સરસ મજાનું છે તે પીસાઈ જાય એટલે તેને આપણે છે તે એક તપેલીની અંદર આપણે કાઢી લઈશું. જો તમારી પાસે છે તે એલ્યુમિનિયમની હોય છે તપેલી તો તે વધુ સારું, અને એલ્યુમિનિયમની તપેલી ના હોય તો તમે છે તે સ્ટીલની તપેલી પણ લઈ શકો છો, પણ એલ્યુમિનિયમની હોય તો છે તે વહેલું આઈસ્ક્રીમ આપણું રેડી થાય છે. તો તેને આ રીતના આપણે છે તે નાખી દઈશું એક તપેલીની અંદર, અને જે બાકી રહેલું છે તેને પણ હવે છે તે આપણે પીસી નાખશું, કે જેથી કરીને છે તે એકસાથે છે તે ન પીસાય તો આ રીતના બે વખત પીસી લેવાનું. તો હવે તમે જોઈ શકો મેં બંને વાર પીસી અને છે તે તપેલીની અંદર નાખી દીધું છે. તો હવે આપણે આગળ કેમ કરવું તે જોશું. જો આ પ્રોસેસ ભૂલાઈ જશે તો તમારું આઈસ્ક્રીમ છે તે ક્યારેય છે તે સારું નહીં બને. તો તેના માટે થઈને અહીં આપણે છે તે આ રીતના એક પ્લાસ્ટિકની લેવાનું છે. પ્લાસ્ટિક લઈ અને તેની ઉપર છે તે આ રીતના છે તે રબર નાખવાનું અથવા છે તે કોઈપણ વસ્તુ એથી જાય તેને ટાઈટ બાંધી લેશું. તો આ રીતના છે તે સરસ મજાનું છે તે બંધ થાય છે પ્લાસ્ટિક, એટલે પછી જ હવે આપણે તેની ઉપર આપણે એક નાનું એવડું કણ અથવા એક હોલ પાડવું પડશે પ્લાસ્ટિકમાં વચ્ચોવચ્ચ. તો તેને આપણે છે તે છરીની મદદથી છે તેને આપણે આ રીતના છે તેનું હોલ પાડી લેશું વચ્ચોવચ્ચ, અને આ રીતના હોલ પડી જાય જેથી કરીને છે તે આપણું પરફેક્ટ એવું આઈસ્ક્રીમ છે તે બનવા માટે થઈ અને અહીં આપણે છે તે આ રીતના થોડુંક એવું હોલ પાડવું જરૂરી છે, તો તે પાડી લીધું. તો હવે તેને ફ્રીઝરમાં મૂકી દઈશું 5 કલાક માટે. જો વધારે છે તે 5 કલાક માટે ન રાખો તો તમે ઓછામાં ઓછું છે તે તમે છે તે 3.5થી 4 કલાક તો જરૂર રાખજો, કે જેથી કરીને તમારા આઈસ્ક્રીમ માટે થઈ અને છે તે આ પરફેક્ટ રહે એટલા માટે થઈને. તો હવે તેને આપણે છે તે ફ્રીઝરમાં આપણે મૂકી દીધું છે. તો હવે છે તેને 5 કલાક અથવા છે તે 4 કલાક પછી પણ તમે તેને ચેક કરી શકો છો. તો આપણે 4 કલાક પછી આપણે તેને બહાર કાઢી લેશું. તો આ રીતના છે તે 4 કલાક બાદ હવે તમે જોઈ શકો કે કેવું સરસ મજાનું છે તે આપણે છે તે આ રીતના થોડું ઘણું એકદમ ઘટ પણ થઈ ગયું હશે. તો તેને આપણે આ રીતના આપણે પ્લાસ્ટિક હટાવી નાખ્યું છે. તો આ રીતના પ્લાસ્ટિક કાઢ્યા બાદ તમે જોઈ શકો કેવું સરસ મજાનું છે તે દૂધ છે તે ઘટ થઈ ગયું. તો હવે તેને આપણે પીસવાનું છે ફરી પાછું. તો તેને આપણે છે તે સરસ મજાનું છે તે મિક્સરનું છે તે ડબલાવ છે તે જ્યુસનું તેની જ અંદર આપણે પીસશું, કે જેમાં આપણે પહેલાં પણ પીસેલું હતું તેની અંદર જ. અને જો તમે છે તે આ એક વખત જ છે તે પીસશો તો તમારું આઈસ્ક્રીમ છે તે બજાર જેવું નહીં થાય. તો એ બંને વખત છે તેને પીસવું જરૂરી છે. તો હવે તેને આપણે છે તે સ્ટીલની તપેલીની અંદરથી જે આપણે કાઢેલું છે તેની જ અંદર આપણે છે તે પીસીને પણ નાખવાનું છે, કે જેમાંથી આપણે છે તે કાઢ્યું હતું ફ્રીઝરમાંથી તે જ તપેલીમાં જ આપણે નાખી દઈએ. તો હવે તમે જોઈ શકો કે આપણે છે તે આ રીતના સ્ટીલની તપેલીની અંદર નાખી અને ફરી પાછું બીજી વખત પણ તેને આપણે પીસી લેશું. જે આપણે છે તે બાકી રહી ગયેલું છે તેને પણ આપણે આ રીતના પીસવાનું છે, તે પણ પીસી નાખીએ અને તે પણ પીસાઈ જાય એટલે છે તે તપેલીની અંદર નાખીને પછી આપણે કઈ રીતના કરવું તે આપણે જોઈ લઈએ. તો હવે તેને પણ આપણે છે તે તપેલીની અંદર નાખી અને છે તો હવે આપણે આગળ જે પ્રોસેસ કરવાની છે તે આપણે છે તે સેમ પ્રોસેસ કરવાની છે, જે આપણે આગળ કરેલી હતી પ્લાસ્ટિકને છે તે નાખીને, તો તે જ રીતના છે તે પ્લાસ્ટિક ફરી પાછું આપણે તપેલીમાં બાંધી દઈશું. પણ તેની પહેલાં અહીં આપણે છે તે આ રીતના ડ્રાયફ્રૂટ નાખી દઈશું. તો આ રીતના છે તે ડ્રાયફ્રૂટ નાખી દઈએ અત્યારે એટલે છે તે સરસ મજાના છે તે મિક્સ થઈ જશે. તો આ રીતના આઈસ્ક્રીમ બનાવવા માટે થઈ અને આ ડ્રાયફ્રૂટ તમે પસંદ હોય તો તમે નાખી શકો છો. તો હવે તેને પણ નાખ્યા બાદ હવે સરસ મજાનું મિક્સ કરી લેશું. તો મિક્સ થઈ જાય એટલે હવે આપણે તેની ઉપર અંદર કોઈ પણ વસ્તુ નથી નાખવાની, ફક્ત આપણે પ્લાસ્ટિક ઉપર રાખી અને ફરી પાછું આપણે તેને બાંધી દઈશું. તો આ રીતના છે તે પ્લાસ્ટિકને ફરી પાછું છે તે સરસ મજાનું છે તે બાંધી દેવાનું, કે જેથી કરીને છે તે આ રીતના હોય છે તો છે તેને બરફ ન થઈ જાય આઈસ્ક્રીમનો, એટલા માટે થઈ અને બરફ ઉપર ન જામે તેના માટે થઈને આ રીતના તેને બાંધવું જરૂરી છે. તો આ રીતના સરસ મજાનું બાંધી લીધું છે. તો હવે તેને ફરી પાછું આપણે ફ્રીઝરમાં મૂકી દઈશું. તો તેને ફ્રીઝરમાં મૂકી અને છે તો હવે છે ને 7થી 8 કલાક માટે રહેવા દેવાનું છે. તો હવે તેને આપણે છે તે 7થી 8 કલાક માટે થઈ અને ફ્રીઝરમાં રહેવા દઈશું, એટલે પરફેક્ટ એવું આઈસ્ક્રીમ રેડી થશે. તો હવે તમે જોઈ શકો 7થી 8 કલાક બાદ તેને બહાર કાઢી લીધું છે. તો હવે તેને આપણે છે તે આઈસ્ક્રીમને હવે આપણે જે પ્લાસ્ટિકની કે કોઈ પણ ડબ્બી આવે છે તેની અંદર હું અત્યારે નાખવાની છું. તમે તેની જગ્યાએ તમે છે તે કોઈ પણ અલગ છે ડીશ છે, કોઈ પ્લેટ છે તેની અંદર પણ તમે નાખી શકો છો. તો આ રીતના છે તે આપણે આઈસ્ક્રીમ જેવું બજારનું હોય છે તેવું જ આપણું આઈસ્ક્રીમ છે તે ઘર બેઠે રેડી થાય છે. તો તમે પણ આ જ રીતથી આઈસ્ક્રીમ બનાવશો, એક વખત બનાવશો એટલે પરફેક્ટ એવું જ તમારું આઈસ્ક્રીમ તૈયાર થશે. અને આ રીતના તમે છે તે આઈસ્ક્રીમ છે તે નાખ્યા બાદ ફરી હવે આપણે તેની ઉપર અહીં આપણે એક વસ્તુ નાખવાની છે, તે પણ અહીં હું તમને બતાવવાની છું. તો તે હવે આપણે કઈ વસ્તુ નાખવાની છે તે આપણે જોઈ લઈએ. તો તેના માટે થઈ અને અહીં આપણે આ રીતના કાજુ બદામ નાખી દઈશું. જો તમને કોઈ પણ અલગ ફ્રૂટ પસંદ હોય તો તમે તે પણ નાખી શકો છો.
તો તમે જોઈ શકો કેવું સરસ મજાનું છે તે આપણું આઈસ્ક્રીમ બને છે. તો આ રીતના તમે પણ બનાવજો અને બાળકોને ખવડાવજો. જે એક વખત ખાશે તે બાળક તે છે તે ક્યારેય છે તે બજારમાં લેવા જવાનું તો ભૂલી જ જશે અને બજારનું આઈસ્ક્રીમ ખાવાનું તો ભૂલી જશે અને લેવા જવાનું નામ પણ નહીં લે. તો આ રીતના તમે ચોક્કસ બનાવજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક પણ કરી દેજો, જેથી કરીને તમને છે તો આવા અનેક વિડીયો તમારા સુધી પહોંચી શકે. તો તમે જોઈ શકો કેવું સરસ મજાનું બજાર જેવું જ છે તો આપણું પિસ્તા આઈસ્ક્રીમ બની અને રેડી થઈ ગયું છે. તો તમે પણ ઘરે એક વખત ચોક્કસ ટ્રાય કરજો. એકદમ પરફેક્ટ એવું જ છે તે આપણું આઈસ્ક્રીમ તૈયાર થાય છે. જોતાં જ મોંમાં પાણી આવી જાય તેવું જ છે તે આઈસ્ક્રીમ બને છે અને ગરમીઓમાં તો આ વધારે રાહત આપે છે.